નમસ્કાર, હું જેઠવા સોનલ સોનુ સાહિત્ય જગત આયોજિત સ્પર્ધા અંતર્ગત મારી કવિતા રજૂ કરું છું, જેનું શીર્ષક છે રેતીના આંસુથી ભીનું થયું રણ. સૂરજની અગનથી દાઝતી રેતી ને એના આંસુથી ભીનું થયું રણ. કે હોય જ્યાં કાયમ બાવળની સૂળ, ત્યાં કોઈ પગલાંથી ભીનું થયું રણ. ઉગતો રહે છે ને ડૂબતોય રહે છે સૂરજ અહીં સદીઓથી, ને પૂનમની ચાંદની ભરી બાહોમાં અમાસના અંધકારે ભીનું થયું રણ. દૂર દૂર સુધી એણે નજરું નાખી, પણ ક્યાંય ન મળે સજીવ કલરવ, ને ઓચિંતો સાંભળ્યો કોઈ મીઠડો ટહુકો, ને છેક પાતાળ સુધી ભીનું થયું રણ. નીકળે કદી કોઈ વટેમાર્ગુ ભૂલો પડેલો, તો આ રણનુંય ધબકે હૃદય, ને જાણે પુષ્પ પર પડે પરોઢની ઝાકળ, એમ છાલકથી ભીનું થયું રણ. કહે રણ સોનું એક દી નીકળી એક વણઝાર, ને એમાંય સાંભળ્યો મીઠડો સૂર, ને વાયરા સંગે ડોલતું ગીત ગાજ્યું, પછી અંતરના મેઘથી ભીનું થયું રણ. અસ્તુ, નમસ્કાર.